નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે અને ઘાતક દોરીના કારણે બનતી દુર્ઘટનાઓ પણ વધી રહી છે, ત્યારે સુરતમાં બનેલી એક રૂવાડા ઊભી કરી દેનારી ઘટના સામે આવી રહી છે. સુરતમાં ઘાતક દોરીને કારણે એક યુવતીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. મોટા વરાછા વિસ્તારમાં એક્ટિવા લઈને જતી યુવતીના ગળામાં અચાનક જ પતંગની દોરી ભરાઈ જતા યુવતીના ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા જ દીકરીના પરિવારજનો અને આસપાસના લોકોમાં માતમ છવાઈ ગયો હતો. મોટા વરાછા વિસ્તારમાં રહેતી અમૃત રેસિડેન્સીમાં બાવીસ વર્ષની દીક્ષિતા સાંજના સમયે પોતાની એક્ટિવા લઈને મેન રોડથી વરાછાના બ્રિજ ઉપર જઈ રહી હતી. આ દરમિયાન અચાનક જ પતંગની દોરી ગળામાં ફસાઈ હતી. આ ઘટના બનતા જ આસપાસના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને દીકરીને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. જાણવા મળી રહ્યું છે કે દોરીના કારણે દીકરીના ગળામાં સિત્તેર ટકા પહોંચી હતી, જેના કારણે દીકરીનું મોત થયું હતું. દીકરીના મોતના સમાચાર મળતા જ પરિવારના સભ્યો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.